નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ જુડો કચેરી ખાતે ફરી ખેડૂતો એ ધરણાં કરી ટીપી સ્કીમનો વિરોધ દશાૅવયો હતો અને આ તકે ભારતીય કિસાન સંધના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો ધરણાં કાયૅકમમાં જોડાયા હતા. આજે જુડો કચેરીના અધિકારીઓએ ખેડૂતોની ઓનલાઈન ડેટા મોકલવાની માંગણી હતી તે સ્વીકારી છે અને સાંજ સુધીમાં સરકારને ઓનલાઈન ડેટા એન્ટ્રી જુડો કચેરી દ્વારા મોકલી અપાશે તેમ મુખ્ય અધિકારીશ્રીએ ખેડૂતોને કહ્યું છે. ત્યારે આ બાબતે ભારતીય કિસાન સંધના મનસુખભાઈ પટોળિયાએ જણાવ્યું હતું કે ઓનલાઈન ડેટા સરકારમાં જશે એટલે અમોને પણ ગાંધીનગર બોલાવશે અને હવે અમોને એમ લાગી રહ્યું છે કે અમારી ટીપી સ્કીમ નાબૂદ અંગેની માંગણી સંતોષાશે તેમ પણ તેઓએ આ તકે મીડિયાને પ્રતિક્રિયા આપતાં કહ્યું હતું. અને આજે અહીંની કચેરી મારફત ઓનલાઈન ડેટા એન્ટ્રી જુડો કચેરી મોકલી આપશે અને ત્યારબાદ તેઓ પોતાનું ધરણાં આંદોલન છે તે પૂરું કરશે તેમ પણ આ તકે અંતમાં તેઓએ જણાવ્યું હતું.
ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોળિયા. ઘણા લાંબા સમયથી આ ટીપી યોજના જુનાગઢની અંદર રદ કરવા માટે ભારતીય કિસાન સંઘ ધરણા ઉપર છે. આજે આ રાજ્યના મુખ્યમંત્રીએ એક લેટર લખેલ હતો કે ભારતીય કિસાન સંઘની જે રજૂઆત છે એ ઓનલાઈન છે, એ ઓનલાઈન ડેટામાં જુડાની કચેરી દ્વારા એના જવાબ ઓનલાઈન કરવા માટેની અમારી રજૂઆત હતી. આજે કારોબારીના મુખ્ય અધિકારીએ આ વાત અમારી સ્વીકારી છે અને ઓનલાઈન ડેટા કરવાની વાત ગ્રાહ્ય રાખી છે. અને અમે કીધું છે કે ભાઈ, આજે આ પત્ર જે છે એની અંદર જે કંઈ અમારી માહિતી છે ઓનલાઈન ડેટા શીખે એટલે તમામ પત્રનો જવાબ અમને આપવાના છે અને અમને જવાબ મળ્યા પછી જ અમે અહીં ધરણા પૂરા કરશું, ત્યાં સુધી અમે અહીં બેઠા છીએ. એટલે અધિકારીશ્રીએ ભારતીય કિસાન સંઘની વાત ગ્રાહ્ય રાખી છે અને આજે આ માનો નહીં કે આ જે ઓનલાઈન ડેટા મુખ્યમંત્રી કાર્યાલયને મોકલવામાં આવશે અને ત્યારબાદ આ ટીપી જે સ્કીમ છે એમાં ખેડૂતોની જે રજૂઆત છે એને સરકારમાં ધ્યાનમાં લેવા માટે અમારે પણ અહીંયા બેઠક થશે. એટલે હવે આ ટીપી રદ થશે એવી અમને ખાતરી અહીંથી મળી છે અને આજે આ મુખ્ય કારોબારી અધિકારીએ અમને સાંભળ્યા છે અને અમારી રજૂઆત વ્યવસ્થિત રીતે એને સાંભળી છે અને એનો જવાબ અમને આજે આપવાનો છે એવી વાત સાથે અમે આજે અહીંથી ધરણા પૂરા કરવાના છે.
કેટલો સમય લાગશે?
એને એવું કીધું છે કે તમે બેહો અહીંયા પાંચ છ વાગ્યા સુધીમાં અમુક કરી દઈએ.
કેટલા સમયથી તમારી લડત ચાલુ છે?
અમારી લડત તો ચાર મહિનાથી ચાલુ હતી. એમાં આવેદનપત્રો, રેલી, સરઘસ અને ધરણા છ દિવસ સુધી કરેલા છે. એટલે આજે એવું લાગે છે કે અમને આ જુડાના અધિકારીએ જે ખાતરી મળી છે એમાંથી કદાચ ખેડૂતોની વાત સરકારમાં મોકલવામાં આવે અને સરકાર ખેડૂતોને ન્યાય આપે એવી અમને આશા બંધાણી.
સરકાર તમારી વાત ગ્રાહ્ય નહીં રાખે તો આગામી શું પગલાં લેશે?
સરકાર આ બાબતે ગ્રાહ્ય નહીં રાખે તો એનું આંદોલન ફરી થશે. ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા નીચે ખેડૂતો ફરી આંદોલન કરશે.